ગુજરાત હાઈકોર્ટની ટકોર બાદ પોલીસ એક્શનમાં આવી અને રાજ્યભરમાં હેલ્મેટ ન પહેરતા સરકારી કર્મચારીઓ માટે વિશેષ ડ્રાઈવનું આયોજન ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવ્યું. હાઈકોર્ટની સચોટ ટકોર બાદ રાજ્યભરમાં સરકારી કર્મીઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે, જેને લઈ રાજ્યભરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીઓ વિશેષ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેર ખાતે વિવિધ વિસ્તારોમાં આવેલ સરકારી કચેરીઓ ખાતે પણ ખાસ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચેરીએ હેલ્મેટ વગર આવતા વાહન ચાલકો દંડાયા હતા. પોલીસ કર્મીઓ બોડી વોર્ન કેમેરા સાથે સજ્જ જોવા મળ્યા હતા અને અમદાવાદની સરકારી કચેરીઓમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અમદાવાદના Vastrapur, Sola High Court, Urban Health Centre, Rakhial, Gomtipur Police Headquarters, Collector Office, Narol Zonal Office, New Income Tax Office, Rural S P Office, Usmanpura A M C, Civil જેવા સ્થળોએ પોલીસ દ્વારા ડ્રાઈવ યોજી હતી, જેમાં હેલ્મેટ ન પહેરનાર કર્મીઓ દંડાયા હતા, તો પોલીસ દ્વારા હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવ્યા હતા. જેમાં સાડા બાર કલાક સુધી પૂર્વ અને પશ્ચિમમાં પોલીસ કર્મીઓ પર અઠ્ઠાવન અને કુલ સરકારી કર્મીઓ પર ચારસો પંદર કેસો કરવામાં આવ્યા હતા અને કુલ બે લાખ છત્રીસ હજાર આઠસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.
અ, નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા અ, અમદાવાદ શહેરની અંદર અને રાજ્યની અંદર અ, જે અ, ટ્રાફિક નિયમનનું લોકો પાલન કરે અને અ, એમને જે પાલન ના કરતા હોય એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય, એ અનુસંધાને જુદા જુદા સમયે જુદું જુદું માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. એ અનુસંધાને માનનીય ડીજીપી સાહેબ શ્રી તરફથી અ, અત્યારે હાલ એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અ, સામાન્ય લોકો તો ટ્રાફિકના નિયમોનું પાલન કરે જ અને જો નિયમોનું ભંગ કરતા હોય તો એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની છે, પરંતુ સરકારી કર્મચારીઓ પણ અ, પૂરેપૂરું પાલન કરે અને એમની પણ સલામતી અને સુરક્ષા જળવાય એ અનુસંધાને ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરે અને ફોર વ્હીલ ચાલકો જે છે સીટ બેલ્ટ પહેરે અને અન્ય ટ્રાફિકના નિયમોનું પાલન કરે, એ અનુસંધાને ડ્રાઈવની કામગીરી આજરોજ કરવામાં આવેલી છે. અ, જુદી જુદા ટ્રાફિકના કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે જુદી જુદી સરકારી કચેરીઓ આગળ હાજર છે અને આ ડ્રાઈવની કામગીરી કરી રહ્યા છે.
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.